ઉંદર પકડવાની જાળ (ગ્લુ ટ્રેપ) ના ઉત્પાદન, વેચાણ તથા ઉપયોગ પરના પ્રતિબંધની કડક અમલવારી કરવા જિલ્લા કલેકટર શ્રી બી કે પંડ્યાની સૂચના. ગ્લુ ટ્રેપનું વેચાણ કરતા એકમો પર પ્રાણી ક્રુરતા નિવારણ સોસાયટીની ટીમ દ્વારા આકસ્મિક ચેકીંગ હાથ ધરવામાં આવ્યું. ગુજરાત જામનગર ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડ, ગાંધીનગરની સૂચના અનુસાર સમગ્ર રાજ્ય સહિત જામનગર જિલ્લામાં ઉંદર પકડવાની ગ્લુ ટ્રેપના ઉત્પાદન, વેચાણ તથા ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જે અંગે જિલ્લા કલેકટર શ્રી બી કે પંડ્યાના અધ્યક્ષસ્થાને જિલ્લા પ્રાણી ક્રુરતા નિવારણ સોસાયટીની સમીક્ષા બેઠક જિલ્લા કલેકટર કચેરી ખાતે યોજાઈ હતી. સમીક્ષા બેઠકમાં અધ્યક્ષ શ્રી જામનગર પ્રાણી ક્રુરતા નિવારણ સોસાયટી અને જિલ્લા કલેકટર શ્રી જામનગર દ્વારા ઉંદર પકડવાની ગ્લુ ટ્રેપના ઉત્પાદન, વેચાણ અને વપરાશને લઈને સમગ્ર જામનગર જિલ્લામાં સદંતર પ્રતિબંધ માટે કડક સૂચના આપવામાં આવી હતી. મળતી માહિતી મુજબ જામનગર શહેરમાં એમ.કે. ઇન-કોર્પોરેશન દ્વારા આ પ્રકારના ઉંદર પકડવાની ગ્લુ ટ્રેપનું અન્ય જિલ્લા તથા રાજ્યમાં જથ્થાબંધ વેચાણ અને તેનું માર્કેટિંગ કરવામાં આવતું હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. તેથી જામનગર પ્રાણી ક્રુરતા નિવારણ સોસાયટીની કારોબારી સમિતિ દ્વારા ટીમ બનાવીને આ સ્થળે આકસ્મિક સ્થળ મુલાકાત લેવામાં આવી હતી. તેમજ આ પ્રકારના વેચાણને સદંતર બંધ કરવા અંગે માલિકને કડક સૂચના આપવામાં આવી હતી અને ઉંદર પકડવાની ગ્લુ ટ્રેપના પ્રતિબંધના ચુસ્ત અમલીકરણ બાબતે સચોટ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે પીસીએ ઓગણીસો સાઈઠ અંતર્ગત જામનગર જિલ્લામાં કોઈપણ જવાબદાર વ્યક્તિ કે સંસ્થા દ્વારા જો આ પ્રકારના ઉંદર પકડવાના ગ્લુ ટ્રેપનું ઉત્પાદન, વેચાણ તથા ઉપયોગ કરતા હોવાનું ધ્યાનમાં આવશે તો તેની ઉપર નિયમો અનુસાર અને કાયદેસર કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ઉક્ત સમીક્ષા બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ, નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી ઝાલા, નાયબ પશુપાલન નિયામક શ્રી ડોક્ટર તેજસ શુક્લ તેમજ સમિતિના અન્ય સભ્યો હાજર રહ્યા હતા. રિપોર્ટર પ્રકાશ બસિયા, જામનગર.
ભારતીય જીવજંતુ કલ્યાણ બોર્ડ તેમજ ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડ ગાંધીનગર દ્વારા મળેલ સૂચના અન્વયે અને હાઈકોર્ટમાં જે રીટ પિટિશન દાખલ થઈ છે, જે પીઆઈએલ દાખલ થઈ છે, તે અન્વયે આજ રોજ જામનગર જિલ્લા પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટીની ખાસ આકસ્મિક એક કારોબારી સભાનું આયોજન કરવામાં આવેલું હતું અને મળેલા હાઈકોર્ટની આદેશ મુજબ અત્યારે ગુજરાત રાજ્યની અંદર તે પૈકી જામનગર જિલ્લામાં ઉંદર પકડવા માટે જે ગ્લુ ટ્રેપનું વેચાણ થઈ રહ્યું છે, મેન્યુફેક્ચરિંગ થઈ રહ્યું છે કે પછી વપરાશ થઈ રહ્યો છે, તે અન્વયે કોઈ પણ પ્રકારનું આ કામગીરી કરવામાં ન આવે તે માટે કમિટી દ્વારા માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતાની મિટિંગમાં ઠરાવવામાં આવેલ હતું. આજ પછી જામનગર જિલ્લાની અંદર ગ્લુ ટ્રેપ જે ઉંદર પકડવા માટે યુઝ કરવામાં આવે છે તેનું કોઈ પણ પ્રકારે મેન્યુફેક્ચરિંગ એટલે કે ઉત્પાદન નહીં થઈ શકે, તેનું વેચાણ નહીં થઈ શકે અને તેનો વપરાશ નહીં થઈ શકે તે માટેની સ્પષ્ટ સૂચના સમગ્ર જામનગર જિલ્લાની અંદર આપવામાં આવેલી હતી. જામનગર જિલ્લાની અંદર એમકે એન્ટરપ્રાઇઝ દ્વારા આ જ પ્રકારના ગ્લુ ટ્રેપના વેચાણ અંગેની કામગીરી કરવામાં આવેલી હતી, જેમાં માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી કમિટી દ્વારા તે એન્ટર એમકે એન્ટરપ્રાઇઝની સ્થળ મુલાકાત લેવામાં આવેલી હતી અને તેની પાસે જેટલો પણ જથ્થો હતો તેની બાંહેધરી માલિક દ્વારા આપવામાં આવતા કે જ્યાંથી ખરીદ કરવામાં આવેલો છે એને પરત કરી દેવામાં આવશે અને ત્યારબાદ આવા કોઈ પણ પ્રકારના ગ્લુ ટ્રેપનું વેચાણ કરવામાં નહીં આવે તેવી બાંહેધરી લઈ અને કડક કાર્યવાહી જામનગર જિલ્લા પ્રાણી ક્રુરતા નિવારણ સોસાયટી દ્વારા માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતાની અંદર કરવામાં આવી હતી. તો જાહેર જનતા જોગ આ એક અપીલ છે કે જામનગર જિલ્લાની અંદર કોઈ પણ પ્રકારે આ પ્રકારના ઉંદર પકડવાના ગ્લુ ટ્રેપનું ઉત્પાદન નહીં થઈ શકે, તેનું વેચાણ નહીં થઈ શકે અને તેનો વપરાશ નહીં થઈ શકે.